કાલાળાની સુગર મિલ નો મુદ્દો ભગાભાઈ લઈને આવ્યા છે એડવોકેટ ભગાભાઈ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત વકીલ છે એને બહુ કાયદા ખબર પડે છે હું એલ એલ એમ થયેલો માણસ છું મારી કરતા વધુ આઠ પાંચ ભગાભાઈ ને કાયદા ખબર છે કેટલી મહાનતા છે આપણા દેશમાં આઠ ચોપડી ભણેલા કાયદાની વાતો કરે છે મજા તો જો વિજયભાઈ રૂપાણીની જગ્યા લઈ એવું મનોરંજન આપણને પૂરું પાડે છે દોસ્તો હું તમને વાત કરું કે આ તલાળા સુગર મિલ નો મુદ્દો લાવો ચાલુ થશે ચાલુ થશે એવું કે નહીં થાય એની પછી વાત બંધ કરવામાં કોનું પાપ હતું એનો જવાબ આપો તલાળાની સુગર મિલ બંધ કરવામાં પાપ કોનું હતું જ હવે ચાલુ કરવાની વાતો કરીને છેતરવા આવ્યા છે એ હું સમજી આ બધા માણસોને તમે બધા મત આપ્યો ને ધારાસભ્ય શું બની ગયા તમને છેતરવાન ધંધા ચાલુ કર્યા બંધ કોના પાપે થઈ શું ઘર મિલ પાપે બંધ થઈ કાલડાના ધારાસભ્ય ભગવાન બારડના કારણે શુગર મિલ બંધ થઈ ગઈ હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે ગોપાલ ઇટાલિયાને આરોપ ભારે પડી રહ્યો છે પોતે કરેલી વાત હકીકત ન હોવાની કબૂલાત ખુદ હવે ગોપાલ ઇટાલિયાએ જ કરી છે સાથે જ સોશિયલ મીડિયા પર માફી પણ માંગી છે જો કે આ મામલે હવે ભગવાન બારડના કથિત સમર્થક દ્વારા ગોપાલ ઇટાલિયાને ફોન કરીને ઠપકો અપાઈ રહ્યો છે અરે કાલે હું તમે જાહેર સભામાં બોલ્યા છો કે બગાભાઈ સુગર ફેક્ટરી બંધ કરાવી છે બગાભાઈ આવું કર્યું છે હમ બગાભાઈ માં જ કઈ ખાઈ ગયા છે સુગર ફેક્ટરીમાં ભાઈ સાહેબ અરે ભાઈ એ તો પતી ગયું લખી નાખ્યું કે માહિતીમાં ફેરફાર હતો ના ના ભાઈ એવું જાહેર માં તમે બોલ્યા છો તમારે જાહેર માં માફી માંગવી જોઈએ

ભગા ભાઈ ને ખાસ પરિચિત છે અંગત છે એ મારા ખાસ મિત્ર છે એનો મને ફોન આવ્યો અને મારે એને પારિવારિક સંબંધ છે એટલે એને મારું ધ્યાન દોર્યું કે ભાઈ આ તમારી વાત માં ભૂલ છે મેં કીધું ઓકે ભાઈ જયેશ ભાઈ તમે કયો છો એટલે એ વાત માં સત્ય છે એટલે મને જે માહિતી હોય એ હું બોલ્યો પણ મારી માહિતી ખોટી હોય અરે ભાઈ સાંભળો તો ખરા મારી માહિતી ખોટી હોય એટલે કોકે મને કીધું કે ભાઈ આમની આમ માહિતી તો મેં એને સ્વીકાર લીધી ને કે ઓકે ભાઈ ચલો તો મારી વાત ખોટી છે એ કેટલા ટકા ગોપાલભાઈ યોગ્ય કહેવાય એટલે ભાઈ તમે વાત ને નથી સમજતા તમને કોઈ બી કઈ કોઈ ભી કાઈ કઈ દે એવું તમે જાહેર માં ના બોલી જાવ એવું બોલાતું જ નથી ને કોઈ ભી કાઈ ભી કઈ દે એમ હું આમ થઈ ન બોલું હું તો કાયમ જાહેર જીવન નો માણસ છું પણ ક્યારેક આપણને તમે આવા સજ્જન સમજુ માણસ થઈને ને આવું જાહેર મીટીંગ માં બોલો એ કેટલા ટકા યોગ્ય ગણાય છે અલ્યા ભાઈ પણ મેં તમને કીધું આપડે બે ભાઈ સારી રીતે વાત કરીએ છીએ એનો કોઈ અર્થ ખરો મતલબ નીકળે કે નો નીકળે હા પણ એ એ જ હું તમને કેવા માંગુ છું કે ભાઈ જે હવે ફેરફાર થયો છે મેં સ્વીકાર્યો છે પછી હવે એ વાત ને આપડે ખેચીશું ગમે એટલી એનો કોઈ અર્થ થોડી ને તમે વાત નથી જાહેર મંચ ઉપર તમે નામ જોગ બોલ્યા છો સાહેબ નામ જોગ ભગાભાઈ ના નામ જોગ બોલ્યા છો ભગા ભગાભાઈ એ હવે જે જો હું તમને હજુ કઉ કે જયેશભાઈ હારે મારે વાત થઈ અને મેં સ્વીકાર્યું કે મારી પાસે જે માહિતી હતી પૂર્તિ નોતી બરાબર હવે પછી તમારો મને ફોન આવ્યો હું તો તમારે ચર્ચા કરું છું કે હા ભાઈ મેં સ્વીકાર્યું કે મારી માહિતી અધૂરી હતી એ માહિતી અધૂરી હતી એ બદલ મેં જાહેરમાં લખ્યું છે બોલી ને કહી દેસુ એ કોઈ પ્રશ્ન નથી બરાબર હવે તમે હું બે ભાઈ ગમે એટલું ખેંચીએ ને એનો અર્થ હું મને એમ કયો એ વાત નું દુઃખ થાય છે તમે નામ જો ભગાભાઈ નામ અને તમે એવું કગાભાઈ એ બંધ કરાવી છે સાહેબ ના એવું નથી બરાબર તો વગાભાઈનો ક્યાં એવો ફાળો છે કે ફેક્ટરી બંધ કરાવી દીધી એમ એકુ માર ગણું છે સાંભળો ભાઈ તમાર નામ શું છે જીતેશ જીતેશભાઈ આમ બોલ્યો તેમ બોલ્યો આ શબ્દ તે શબ્દ એ વાતને આપણે ખેંચીશું ને એનો અંત નથી આવવાનો મેં તમને શોર્ટ એન્ડ સ્વીટ કીધું કે મેં એ વાતને સ્વીકારી છે કે મારી માહિતી ભૂલ હતી હવે પછી એક ની એક વાતને આપડે ખેંચીશું તો એનો અર્થ શું નીકળશે મંદર સાહેબ અને સાંભળો આમ કીધું તેમ કીધું હવે ઈ શબ્દો ને વાક્યો ને પકડીને ફરી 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 ફર આપડે કરીએ

તો તમને કાં તો ખબર હોવી જોઈએ આ વાત ની તમે કોઈ ની માં આવી ગયા એવું જ થાય છે અરે ભાઈ વાત આવવાનો તો સવાલ જ નથી હું એટલા વર્ષોથી જાહેર જીવન માં છું અનેક માણસો મળતો હોઉં એમાં વાત માં આવી જાય તો હાલે કેટલા દી આ તો વાત બધી છે એટલે મુદ્દો શું છે કે હું ઘણા દિવસ થી પંથક માં રખડ્યો તો મેં અલગ અલગ વાતો સાંભળી અલગ અલગ માણસો ના મોઢે અલગ અલગ સમાજના અનેક માણસો મળ્યા હોય તો બધા ચર્ચા ચાલતી હોય, શું છે, કેમ છે, કેવું હાલે છે, તો સાહેબ તમે એટલા ટાઈમ થી કેટલો ટાઈમ થી અહીંયા ગીર વિસ્તાર માં રખડો છો? એમ તો હું વારંવાર આવતો હોવ ને, સતત નો રહેતો હોવ પણ અવાર નવાર આવતો હોવ ને, એમ નઈ પપ્પા નું ત્યાં નિધન થયું તું, એ factory માટે જ થયું તું, બલિદાન એને આપ્યું છે, એ તમને ક્યાંય જાણવા મળ્યું છે કે નઈ મળ્યું હોય? બરાબર છે એ વાત સાચી એટલે ભાઈ મેં તમને જયેશ નું કીધું કે મારા મિત્ર છે ને હું એને કઈ પેલી વખત નથી ઓળખતો વાત તમારી સાચી છે તમને આ માહિતી છે ને અમુક નોતી હવે જે માહિતી નોતી માહિતી તો જગ જાહેર છે સાહેબ એ તો તમને ખ્યાલ હશે એ તો છે ને સવાલ જ નથી ને હા સવાલ જ નથી ને એનો એ લોકો એમાં એના પરિવાર ના તન ત્રણ બલિદાન દીધા છે

અરે ભાઈ આપણા બધાનું પોત પોતાનું એક વતન છે આપડે સ્વાભાવિક છે બહુ બહુ મારા વતન બદલે શહેરમાં જાય ગામમાં નું આવે તો હું કોઈની વાતો માં આવીને ન્યા બોલું એના મને શું મળે અત્યારે નથી કોઈ ચૂંટણી ન કોઈ એમ કહીએ કે ચૂંટણી છે બોલ્યા હશે કોઈ જાતની ચૂંટણી નથી નથી કઈ ન્યા લેવા દેવા મારે રહેવાનું કોઈ સવાલ જ નથી કે કોઈની વાત મારી શું કામ મારે કેવું જોઈએ